પ્રથમ વાત વરસાદની કરીએ, ક્યાં કેવો વરસાદ? તો રાજ્યભરમાં છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં બસો છત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. પાંત્રીસ તાલુકાઓમાં ચાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ થયો છે, ત્યારે સૌથી વધુ બોરસદમાં ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો છે. વડોદરામાં નવ ઇંચ, તિલકવાડામાં નવ ઇંચ વરસાદ પડ્યો. પાદરામાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ, ભરૂચમાં સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો, ત્યારે ખેરગામમાં છ પોઈન્ટ પાંચ ઇંચ અને નસવાડીમાં છ ઇંચ વરસાદ થયો છે. નાંદોદ અને સિનોરમાં છ છ ઇંચ વરસાદ થયો છે, ત્યારે ઝઘડિયા અને અંકલેશ્વરમાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. દહેગામ અને હાંસોટમાં પણ પાંચ પાંચ ઇંચ વરસાદ થયો છે, ત્યારે સુરતના મહુવા અને સુબીરમાં પણ પાંચ પાંચ ઇંચ વરસાદ વરસ્યો. હાંસોલ અને સંખેડામાં પણ પાંચ પાંચ ઇંચ વરસાદ થયો છે. ત્યારે અન્ય વિસ્તારો પર જો નજર કરવામાં આવે, વાગરા અને માંગરોળમાં પણ ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. દાહોદ અને કરજણમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, વઘઈ અને બારડોલીમાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ વરસ્યો છે. કપડવંજ અને વાલિયામાં ચાર પોઈન્ટ ચાર ઇંચ અને તલોદ, ખંભાત અને પલસાણામાં પણ ચાર ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. છેલ્લા ચોવીસ કલાકના આ આંકડા જે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. સતત વરસાદી માહોલ જામ્યો છે.